Kutch સમાચાર ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આગામી પચીસ જાન્યુઆરીના ગૌમાતા માટે મુંબઈ મધ્યે ભવ્ય સંતવાણી ભજનના આયોજનને લઈને ને કચ્છ કેસરી મનજી બાપુએ સમગ્ર મહારાષ્ટ્ર, ગુજરાત, મુંબઈ, કચ્છ તેમજ ભારતભર માંગથી આ કાર્યક્રમ માંગ વધુ ને વધુ માંગ માતૃશક્તિ ભાઈઓને જોડાવા બાપુ ઘરોઘર વ્યક્તિગત આમંત્રણ આપી રહ્યા છે. નો ખાસ રિપોર્ટ. આપ હજુ અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ ના કર્યું હો તો આજે બટન દબાવો અને કચ્છ, ગુજરાત, ભારતભર માંગથી ન્યૂઝ જોતા રહો આપના કચ્છ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે. કચ્છના અબડાસાના પ્રવેશદ્વાર એવા રાતા તળાવ મધ્ય ઓધવરામ સત્સંગ મંડળ દ્વારા વાલરામ પાંજરાપોળ ગૌમાતા માટે છેલ્લા ચાળીસ વર્ષથી સેવાઓ થઈ રહી છે, ત્યારે ગૌમાતાના નિભાવ માટે મુંબઈ મધ્યે કચ્છી ભાનુશાલી ઓધવરામ સત્સંગ મંડળ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ઓગણપચાસમો વાર્ષિક પાટોત્સવ મુંબઈના યોજવામાં આવશે. આ પ્રસંગે સમગ્ર ભાનુશાલી સમાજ સાથે વિવિધ તમામ અઢાર વર્ણના હરિભક્તો, ગૌભક્તો, સામાજિક સંસ્થાઓ, રાજકીય અગ્રણીઓ તેમજ સહકારી અને વિવિધ દાતાઓ સમગ્ર કચ્છથી લઈને ગુજરાત, મહારાષ્ટ્ર, મુંબઈ અને સમગ્ર ભારતભરમાંથી ભાનુશાલી સમાજ આ ભવ્ય સંતવાણીના કાર્યક્રમમાં ઉમટી પડશે. આ પહેલા રાતા તળાવ મધ્યે આશાપુરા માતાજીના સ્થાનકે અહીંના આજથી ચાળીસ વર્ષ પહેલા જેમણે ગૌમાતા માટે બેડું ઝડપ્યો છે એવા મંડળના સ્થાપક પ્રમુખ મનજીભાઈ ખિયશી ભાનુશાલી કચ્છ કેસરી ગૌમાતા માટે મુંબઈ તેમજ સમગ્ર મહારાષ્ટ્ર અને ગુજરાત ભારતમાંથી પ્રવાસો કરી રહ્યા છે. આગામી પચીસ જાન્યુઆરી બે હજાર પચીસના મુંબઈ મધ્યે યોજનારી ભવ્ય સંતવાણી માટે તમામ તૈયારીઓ પૂરજોશમાં થઈ રહી છે, ત્યારે તેના અનુસંધાને વિવિધ સમાજના દિલેરી દાતાઓનો ઓધવરામ સત્સંગ મંડળના મુંબઈ એકમ તેમજ કચ્છી કામના વિવિધ ટ્રસ્ટીઓ અને અગ્રણીઓ આ કાર્યક્રમને સફળ બનાવવા માટે પ્રવાસો કરી રહ્યા છે. કચ્છની ગાયો માટે રાત દિવસ જોયા વગર ભેકદારી એવા ગૌભક્ત મનજી બાપુ ગાયો માટે સતત મહેનત કરીને ગાયોનો નિભાવ વધુમાં વધુ કચ્છના રાતા તળાવ મધ્યે થાય અને કોઈ પણ ગાય માતા અને નંદી ક્યાં પણ દુખી ના થાય તેની હંમેશા સતત ચિંતા સેવતા બાપુ આગામી પચીસ જાન્યુઆરીને લઈને મુંબઈમાં તૈયારીઓને આખરી ઓફ આપી રહ્યા છે. વિવિધ દાતાઓ સહયોગથી ભવ્ય સંતવાણીનું આયોજન કરવામાં આવશે. મુંબઈ એકમના પ્રમુખ હરિભાઈ કટારમલ તેમજ કચ્છ એકમના પ્રમુખ, વિવિધ ટ્રસ્ટીઓ, દાતાઓ, નાના મોટા સૌ ગૌભક્તો તૈયારીમાં જોડાઈ ગયા છે. કચ્છની વાલરામ પાંજરાપોળ રાતા તળાવના ગાયો માટે કચ્છ તેમજ સમગ્ર ગુજરાત અને મુંબઈ, મહારાષ્ટ્ર અને ભારતભરમાંથી દાતાઓના સહયોગથી લીલા ચારો તેમજ ગોળ, લાપસી, લાડુ, ખોળભૂ, કપાસિયા, સૂકો ચારો સહિત જે ગૌ માતાને જરૂરિયાત હોય છે એની તમામ તૈયારીઓ દાતાઓ તરફથી મળતી હોય છે, ત્યારે સંસ્થા આવા દાતા ડિલેવરીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવી રહ્યા છે.
મુંહિંજી કરમ ભૂમિ કાંજી મંજી એસ્ટેટ અને બારદાન. અॼु हेॾा गोमा मार्केट में आयो आहियां, બારદાન વારે ભાઈ કે મિલેલા पंजी जान्युआरी વેપારી અને સિલાઈએ इन जो अड़तालीह वरे अॻियां इन जी पायो वधो त उन चीज़ खे आउं भुलां न। मिड़े जेको भाउ हेॾा आई प्रेम से इन खे जेको इच्छा हुई दर वरे ॾींहं त असीं हिन वरे पिण ॾिनो, त आउं इन बारदान वारे खे कॾहिं बि भुली न सघां। त इन जो खूब खूब आभार, जेको सम्झी वेंदो की तन मन से धन से जुड़ियल रहता, त इन जी माताजी आशापुरा गाय माता चढ़ती करे अहिड़ी प्रार्थना। बोला आशापुरा मात की जय, सतगुरु देव की जय, गौ माता की जय, अपने अपने मात पिता की जय। नमः पार्वती। रूपेश पुरुषोत्तम भाई मंगे कच्छगाम नुंदे ते अॼु इन जे नवी ऑफिस ते पंजी जान्युआरी लाइ करे मुलाकात करी। नारी टू नारायण जो प्रोग्राम, तुंहिंजो नालो कहिड़ो बेटा?
મિત્તલ, મિત્તલ મંગે।
मित्तल मंगे चेक ॾेई रही है, नारी टू नारायण अॼु प्रोग्राम है। त अॼु खरेखर खूब आनंद थियो इन मिणी खे मिली करे अने पंजीह हज़ार जो चेक ॾिनो। बोला आशापुरा मात की जय, सतगुरु देव की जय, गौ माता की जय, अपने अपने मात पिता की जय। नमः पार्वती पते, हर हर महादेव।
સેવાધામ રાતા તળાવ તે કચ્છગામ બીટિયારી જા બાબુભાઈ ખીરાજ ભદ્રા પરિવાર पंहिंजे माताजी जो प्रसंग करण लाइ करे हिते आया हुआ अने कच्छ में पण फिरिया। સેવાધામ રાતા તળાવ जी સેવા जो લાભ गिणो अने खूब સેવા પણ ॾिनो। टे चारि ॾींहं हिते थिया हुआ त इन जे परिवार में जा विनंती करी ऐं आजा प्रतिभाव जणायो।
અસીं हेॾां बीटियारी असांजे माताजी जे मेहंदी जी प्राण प्रतिष्ठा लाइ आया हुआ, त हेॾां असीं राता तळाव ते खमिया हुआ, त हेॾां गौशाला आखी ॾिठी असीं अने ॾिसी ने असांखे एतिरो आनंद थियो ने माताजी खे प्रार्थना करियूं था क हे लोको जेको गौ सेवा करिए था न इन लाइ इन खे एतिरी शक्ति ॾिए अने ही कार्य खूब खूब आॻिरि वधे अने असांखे बहु ज आनंद थियो हेॾां रिया त। जय माताजी।
જય માતાજી। માત કી જય, ગૌ માતા
કી જય,
પૂર્ણા માત કી જય,
જાલપા માત કી જય, બિલેશ્વર મહાદેવ કી જય।
ઓમકાર ગ્રુપ અ સવાર જો જ્યાં બોલ્યો અહીંયા ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવ મહેશ અને ઓમકાર વટે પૂજી આવ્યો છે. સારો આવકાર પ્રેમ ભાવ ડનો ઓમકાર કંપની જે મળી નાલા નતો ગના એની જો પંજી તારીખ મેં લોગો અચીંદો हिकिड़ो लख अने एकावन हज़ार रुपया संस्था खे पंजी जान्युआरी में ॾिनो नारी टू नारायण जे प्रोग्राम में। ખરેખર જ્ઞાતિ जी तरक्की, જ્ઞાતિ जो जेको विકાस हिन ऑफिस में जानू ॿ चीज़ूं मूंखे मिलयूं, पैसा त मिणी ठिकाणे मिले था, हिन ऑफिस में जानू कुरो ॿ चीज़ूं मिलयूं, संस्कार ने रुपया। बोला आशापुरा मात की जय, सतगुरु देव की जय, गौ माता की जय, अपने अपने मात पिता की जय।
જય દેવ કી જય.
नमः पार्वती पते, हर हर महादेव। मित्र, मां आशापुरा जी कृपा, ओधोराम बापा जी गुरु महाराज जी कृपा अने गाय जी कृपा। अची चाड़ी गया राजेश नंदा पंज करोड़ अने पंचावन लख ने पंचावन हजार जाहिर के। आज सवार હું ઘરાનું નીકળ્યો છે, મૂરજી જખુ જે ઘરે ગયો છે, ઉની મુકે બે લખ ને પંચાવન હજાર ॾिनो અને આવ્યો છે રાજેશભાઈ કેડા રાજેશભાઈ મૂરજી કટારમલ કચ્છ ગામ બેટા, ઈ પણ રાજેશ જે માન में પાંચરા પાંચરા બે લખ અને પંચાવન હજાર, બે લખ ને પંચાવન હજાર.
હે
બેટા બેટા બેટા
બેટા, વાહ બેટા. બાપુ, ॻाल्हि हिकिड़ी हुई, मुरजी भाई जेको ॿ एकावन पंज पंचावन पंज सौ पंचावन ज़ाहिर कयो।
હા, પાંચસો પંચાવન. હા હા, રાઈટ રાઈટ.
हा,
વાહ.
બોલા આશાપુરા માત કી જય, સતગુરુ દેવ કી જય,
आशापुरा मात की जय।
જય.
ગૌ માતા કી જય, अपने अपने मात पिता की जय।
જય.
નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. અજ કેસરભાઈ મુરજીભાઈ ડામા કચ્છ ગામ મુદેતે એની જે પોતરેજા પચીસ જાન્યુઆરી પુઠિયા
पंद्रह सोलह
पंद्रह सोलह फेब्रुआरी जा लगन आई। असीं हेरे थी वधायूं ॾियण लाइ करे अचूं था। अने इन में ॾाॾा ॾाॾी खे चाहां थो के ત્યારે છોકરી કે કોઠે ને છોકરે કે કોઠે અચી जा, ત્યારે સાફો પહેરે ને એન્ટ્રી મારીએ છોકરી હોય ને તૈયાર થઈ કરે અચે અहिड़ो મળે। પંજી જાન્યુઆરી જો આંકે ही ગોઠ ॾिठे लाइ मिलंदो, हेर आंखे फोटे द्वारा ॾिठे लाइ मिलंदो, तेर आंखे नेचुरली उते पंहिंजी तारीख़ हूंदो। बोल आई आशापुरा मात की जय।
सतगुरु देव पुनागरी
पुनागरी मात की जय। सतगुरु देव की जय। गौ माता की जय। अपने अपने मात पिता की जय। नमो पार्वती पते, हर हर महादेव। મિત્ર, પંજી જાન્યુઆરી जा ડંકા વજે બેઠા। પંજી જાન્યુઆરી બાદ જન પરિવાર જે ઘરે બેઠો અહીંયા એની જે ઘરે પણ મંગળ કાર્ય આય। ही जेको एकावन हजार रुपया आई रते तराते कोली समाज जा लगन थिए वारा आहिनि, तंहिंजा ई कन्यादान तरीक़े एकावन हजार रुपया छोकिरीअ खे कन्यादान ॾींदा। केरु ॾींदा? केसरभाई मूरजी जखूभाई डामा परिवार, कच्छ गाम नुदत।
जखूभाई
हाणे ॿई हिकिड़ी ॻाल्हि करियां के तीस तारीख़ जो राजेश नंदा इन जे मंदिर लाइ करे पचास पंज करोड़ पंचावन लख पंचावन हजार अॼु गाइए लाइ करे, वरी पाछा आंकड़ा गाइए लाइ करे, हू मंदिर लाइ करे, गाइए लाइ करे, जंहिंखे सम्झी वेंदो के परब गाइए जो परब अवाड़ो शब्द नथो वापरियां। पंज लख पंचावन हजार गाइए जे परब लाइ करे। बोल आई आसा। बाबूभाई बच्चूभाई गाम चियासर एनी जे मकान जो वास्तो आहे, जंहिंखे पंहिंजो घर प्रवेश कयो, केतिरो ई भाग्यशाली आहे, वॾील जा केतिरा ख़ूब आशीर्वाद आहिनि।
સાહેબ વેટાનું પણ કલ્યાણદાસ સાહેબ ઉનકે હલાયો, એટલે પહેલા પગલા એની દેનો. એટલે इन મકાન જો વાસ્તે જો નેરો ઘણે ઊંચો ઈ મિલે તો મહાપુરુષ અચીંદા વેંદા હુએ, હુ જરા અચે ही घर जा मेंबर થઈ, घर जा मेंबर થઈ અને કલ્યાણદાસ પેંડે તે રાતા અચી વિયા આહિનિ. त ખરેખર हिकिड़ी આનંદ जी ॻाल्हि आहे। अने हाणे हिन वास्ते में त पाण मिड़े टूंका ज पोऊं, तूं जमई अच न।
ઓપનિંગ બાપા જાતે જ જવું.
ऐं पोइ यदि जमई परे वही रहे। हाणे जीतू वे जीतू, हाणे ज़रा बोल तूं, हाणे तोखे जेको चवणो आहे से चओ। हाणे आ मूंखे न ए, क्या बात है, तूं तूं केॾा ले
नीचे
तोखे जेको मौज अचे, कारण के तूं संगीत जो हिकिड़ो तोजो रेडी है ना यार।
नहीं, भाग्य जी ॻाल्हि आहे की असीं पंहिंजे परिवार सां जुड़ियल आहियूं। असांजी सगाई सांतरे वटां वाहनु करे मारे बापा जी हाज़री में थियो आहे।
अरे क्या बात है,
भागशाली चवाजो अने ई परिवार भागशाली चवाजो जेको संत जे सानिध्य में दरेक कार्य संत जे सानिध्य में थिए थो। એટલે એની સામે પાંજા કોઈ પણ શબ્દ ટૂંકા પે અને કોઈ કાર્ય ટૂંકું પે। त हिकिड़ी बार पाण मिड़े जोरदार हिकिड़ी जय बोलायूं। बोले सतगुरु हरि
साहब महाराज की जय, महाराज की जय, मात की जय,
उद्धवराम पूरा
गौ
गौ माता की जय, अपने अपने मात पिता की जय। नमः पार्वती पते, हर हर महादेव हर।
જય હો।
ખરેખર સોમવાર જડો ॾींहुं महादेव जो कानजी सुंदरजी हेमाणी तेना पुत्र नरेश भाई अने नरेश भाई साथे આજે મુલાકાત કરી ગાય લા કરે पंहिंजी जान्युआरी ला करे दर वरे अनुदान ॾियनि था। कांजी भाई जे हाज़री में हिन ऑफिस में जानू मूंखे प्रेरणा मिली आहे अने उन प्रेरणा खे इन जो परिवार निभाए वेठो। मातोश्री चाकबाई बाई खे पण आउं वंदन करियां थो अने ई जेको कांजी भाई जेको कयो ते इनखे निभाई वेठा त हिन परिवार आखे खे नरेश भाई खे अने आखे परिवार खे आउं वंदन करियां थो, वंदन। कारण के वॾिले जे सिंचार वीचार अने जेको सिंचन आहे इनखे अहीं पार करियो था। अहिड़ो समाज जे अंदरि ओछा परिवार करिए था, करिए था पण ओछा प्रमाण आहे जे परिवार खे વડીલ જેકો जिन मार्गे हलिया ते उन मार्गे ही नरेश भाई हले था। बोल आई आशापुरा मात की जय, सतगुरु देव की जय, गौ माता की जय, अपने अपने मात पिता की जय। नमः पार्वती पते, हर हर महादेव।